સોલંકી દ્વારા વડોદરાના નવનિયુક્ત સાંસદ ડોક્ટર હેમાંગ એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના લોકલ વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત રહી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે ધારદાર રજૂઆત કરવામાં આવી હતી ડોક્ટર હેમંગ જોશી તેઓની વાત સાંભળી હતી અને તેમને ખાતરી આપી હતી કે હું ચોક્કસ વડોદરાના સાંસદ તરીકે અને તમામ ધારાસભ્યોએ વડોદરાના વિદ્યાર્થીઓના હિતમાં આગામી ટૂંક સમયમાં વાઇસ ચાન્સેલર ડૉક્ટર વિજય શ્રીવાસ્તવ સાથે મળી અને આ વિષયમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓને પ્રવેશ અપાય અને વડોદરાનું હિત જળવાય તેવા ચોક્કસથી પ્રયત્ન કરવામાં આવશે તેવી બાહેંધરી આપવામાં આવી હતી આજ રોજ અમે વડોદરાના નવનિયુક્ત સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી સાહેબને મળવા માટે આવ્યા છે કારણ કે જે રીતે તમે જોવો છો કે બે દિવસથી એમએસ યુનિવર્સિટીની અંદર જે આંદોલન ચાલી રહ્યું છે આટલા તડકાની અંદર વિદ્યાર્થીઓ અને વાલીઓ પોતાના વિદ્યાર્થી માટે એડમિશન માટે આવી રહ્યા છે પરંતુ તેમનો તેમનો અવાજ સાંભળવાવાળું કોઈ નથી માટે એ વડોદરાના વિદ્યાર્થીઓનો અવાજ બનીને આજે અમે ડોક્ટર હેમાંક જોશી સાહેબ સાથે આવ્યા છે કે પંચોતેર ટકાથી નીચેવાળા વિદ્યાર્થીઓને જે એડમિશન નથી આપ્યું જેના કારણે વિદ્યાર્થીઓ ખૂબ જ ચિંતિત છે અને વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે કારણ કે સિત્તેર ઇકોતેર બોતેર ટકા લાવીને પણ વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે તો વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં જવું પડશે અને લાખો રૂપિયા ફીઓ ભરવી પડશે એટલે આવું ના થાય માટે એક આશા અને અપેક્ષા સાથે ડૉક્ટર હેમેંગ હેમાંગ જોશી સાહેબને અમે મળ્યા છે અને હેમાંગ જોશી સાહેબ તરફથી ખૂબ જ સરસ પોઝિટિવ આન્સર અમને આપવામાં આવ્યો છે કે અમે ચોક્કસપણે વીસી સર અને બધા ધારાસભ્યોની સાથે લઈને રજૂઆત કરવા માટે જશે અને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવશે તેવું અમને આપી આપીશ આજે વિવિધ સંગઠનો દ્વારા જે એમએસ યુનિવર્સિટીનો હાલ જે વિષય ચાલી રહ્યો છે એને લઈને રજૂઆત કરવામાં આવી છે કે કંઈક મેરિટ આ વખતે ખૂબ જ ઊંચું ક્લોઝ થયું છે અને એને કારણે વડોદરાના ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહે એવા સંજોગો સર્જાયા છે આ વિષય પ્રાથમિક દૃષ્ટિએ જોતાં મારે વિવિધ ધારાસભ્યશ્રીઓ સાથે પણ ચર્ચા થઈ છે આ વિષયને લઈને અને તમામનો એક મત છે કે વડોદરાનું હિત આ બાબતે જળવાય એ માટેના સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં આવશે વાઇસ ચાન્સલરનો સમય મેળવવાનો અમે પ્રયત્ન કરેલો પરંતુ એ કશું અત્યારે વડોદરાની બહાર હોવાથી મળી શકાયું નથી એકવાર સમગ્ર મામલે વાઇસ ચાન્સલર સાથે અમે લોકો મળી અને ચર્ચા કરીશું આ આખું જે બાબત છે એની વિગત ઝીણવટભરી તપાસ કરીશું અને જે કંઈ પણ શક્ય પ્રયત્નો હશે એ વડોદરાના હિતમાં પ્રામાણિકપણે કરવામાં આવશે વિદ્યાર્થી નેતાઓ દ્વારા જે આંદોલન કરવામાં આવે છે પોલીસ દ્વારા જે દમણ ગુજારવામાં આવે છે એની ઉપર કોઈ એક હા એ ઘણા સમયથી અમારી પાસે આપના મીડિયાના માધ્યમથી અથવા વિદ્યાર્થી પરિષદના ઘણા નેતાઓ અને આજે વિવિધ સંગઠનો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે પોલીસ પોલીસનું કામ કરતી હોય છે એમને કોઈ સૂચના આપવામાં આવે ત્યારે જે આવતા હોય છે કાયદો વ્યવસ્થા જાળવવું એમની પ્રાથમિક ફરજ હોય છે જે યુનિવર્સિટીની અંદર કોઈ સિક્યુરિટી ઓફિસર દ્વારા જે ગેરવર્તણ કરવામાં આવે છે એને લઈને અમે વીસી સાથે આ મામલે વાત કરીશું અને કોઈ પણ સિક્યોરિટી ઓફિસરને કોઈ પણ વિદ્યાર્થીને ઉપર હાથ ઉઠાવવાનો કોઈ હક સરકાર એમને નથી આપતું વાઇસ ચાન્સલર પણ એમને નથી આપતા એટલે હવેથી જો આવો કોઈ બનાવ થશે તો એને પણ કડકાઈથી લેવામાં એકવાર વાઇસ ચાન્સલરશ્રી સાથે અમે ચર્ચા ઘણીવાર એવું હોય છે કે એમને હજુ ખ્યાલ ના હોય કે નીચે શું બધું બની બનાવ બની રહ્યા છે એટલે એકવાર આપણે એમના ધ્યાને લાવીશું કે આવી બધી વસ્તુઓ એમના સિક્યુરિટી ઓફિસર દ્વારા કરવામાં આવે છે અને એમના દ્વારા આને સુધારવામાં આવે એ માટે એમને ટકોર કરી